સિહોર તાલુકાના વરલ ગામે જંગલી પશુએ એક વાછરડીનું મારણ કરેલ છે. ખેડૂતોમાં ફફડાટ. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના વરલ ગામે રાણી પશુએ ફરી એકવાર મારણ કર્યું છે. એક વાછરડાને કોઈ જંગલી પશુ દ્વારા મારણ કરવામાં આવ્યું છે, જેના કારણે ભયનો માહોલ ફેલાયો છે અને રાત્રે ખેડૂતો વાડીએ નથી જઈ શકતા. જંગલી પશુ દ્વારા ગામ નજીક વાછરડીનું મારણ કર્યું છે. આ વિસ્તારમાં અનેકવાર સિંહે દેખાડો દીધો છે, જેના કારણે સ્થાનિકોનું અનુમાન છે કે આ મારણ સિંહ દ્વારા જ કરવામાં આવ્યું છે.
મને એવું લાગે દીપડું ન હોય, સિંહ હતો.
દીપડું ન હોય, નક્કી આ ન આવે, એ આખું ઢળીને જાય.
આ પાણા મેક્યા હતા અહીંથી ઉપાડી. આ હતા, આ મેં કાલ મેક્યા હતા.
હમ.